વિસાવદર રામપરા રૂપલધામ ખાતે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ધર્મસભાનું આયોજન કરાયું.
હું ગિરીશભાઈ મોડ, મઢડા સોનલધામ. સોનલ માત કી જય, નાગબાઈ માત કી જય. આ જગદંબાનું આજે આ પરિસર અહીંયા આપણે આજે આ બધા મળ્યા છે. અહીં ખૂબ ધામધૂમથી માનો પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાણો. એવી બેન શ્રી કનકેશ્વરી દેવીના બહુ સરસ કથા પોતે વાંચન કર્યું, ખૂબ ભાગીરથી રેલાવી. આ ભગવતીના જીવન અમારા ચારણોની હાલી આવતી પરંપરા. આ પરગણો એટલે નાગબાઈ માનો પરગણો, બાજુમાં મોણિયા, એ નાગબાઈમાં આ કરણીજી એ બધા એક એક હરોળમાં એક સાથે એવા અનેક આઈઓ ચારણોમાં, એમાંના અમારે આ સોનલમાં પછી અત્યારે અનેક આઈઓમાં છે, એમાંથી રૂપલમાં. એટલે સરસ. આમ તો વર્ષો પહેલાં નાની એવી ઉંમરમાં, 9 વર્ષની ઉંમરમાં માળીએ ખરેખર એક યજ્ઞ કર્યો અને એવો યજ્ઞ કર્યો, 3.5 પાળાના 18 વરણ, બહુ ભવ્યાતિ ભવ્ય, બહુ નાની ઉંમરમાં અચાનક જ. અને એ પ્રાગટ્ય અને આજે આ માની કૃપાથી જે શિષ્ય સેવકો બધા આવે જાય એને આનંદ આવે, એટલે એના માટેનું એક સંકુલ, વિદ્યા સંકુલ, એ પણ શિક્ષણથી વંચિત ન રહીએ તો માતાજીની એવી ઈચ્છા હતી કે શિક્ષણ, સોનબાઈ માના જે વિચારો છે, માડી તે તો ધાગા દોરાના વેમ ટાળ્યા અને કરમની કેડી ચીંધી. એ ન્યાયે અમારા ભગત બાપુ કવિ કાગ લખે કે માળી તે દોરા ધાગાના વેમ ટાળ્યા અને કરમની કેડી ચીંધી. અને આ જે કવિઓએ વર્ણવ્યા છે એવા જ જગદંબા અને એવા આયો અને જે જગતને રાહ ચીંધે, અનેક એવા જે કફરો સમય હોય એને એમાંથી બહાર કાઢે અને માત્ર હૃદયની ભક્તિથી, ઉપાસનાથી, નહીં કોઈ વાત બીજી કે વ્યર્થ વાતોમાં નહીં, અને આ સાચા રાહ ચીંધનારા એવા જગદંબાઓ મા ભગવતીની કૃપા છે. એવા ચારણોમાં અનેક આયો યોગાંતરે આવતા જ બહુરત્ના વસુંધરા, તો એવી રીતે અમારે આ માતાજીએ પણ એવું કાર્ય કર્યું છે અને ભગવતી એમાં ખૂબ ખૂબ આગળ વધે અને બધાએ ખૂબ સેવા લીધી. હા, આજે હા કુરિવાજો માટે પણ ખાસ તો વ્યસનોથી દૂર રહેવું અને એવા યોગ્ય રાહે રહેવું જે ચારણની ધરોહર છે, અને સમાજ પણ એની હારે સાથે રહી અને શું કામ કરવા, સત્કાર્યોમાં જોડાવવું અને ખૂબ આ ભગીરથ કાર્યમાં માએ ખૂબ પ્રેરણા આપી બધાને. એ જગદંબાની કૃપા હોય તો જ થાય. આજની આ ધર્મસભા પણ ખૂબ અનેક સંતો આવ્યા, માતાજી બધા દિવસે લગભગ કોઈ ગુજરાતના છેડે છેડેથી અનેક આશ્રમોથી સંતો મહંતો અમારા અનેક આવ્યો પણ અહીંયા આવ્યા અને સતત બધાએ ખૂબ લાભ લીધો. બસ આ દિવ્ય કાર્ય છે, જગદંબાની કૃપાઓ થાય. આ બધું કરવું અશક્ય છે, પણ એની કૃપા હોય તો કોઈ અશક્ય નથી. અને ખૂબ બધાએ સેવા આપી. જીવન ગતિ જાણે, મોજું માણે, લાખું લાણે લાવ લીએ, ખરી મહેનત ખાણે, ભલાઈ ભાણે, દેખત દાણે દાન દીએ, તપ કરવા ટાણે, જે વિધિ જાણે એને વેદ વખાણે વિસ્તારી. એટલે આ બધું ભગવતીની કૃપા હોય, એમાં ચારણો ઉપર જગદંબાની કૃપા ઉતરી છે. તો આવા અનેક આયો યોગ્ય સમયે એક પછી એક મળતા જ રહે છે. એ આપણા સદનસીબ છે. આપણે વધુમાં વધુ લાભ લઈ. જય માતાજી.
જય મોગલમાં. હું છું મહેશભાઈ ગઢવી, બોટાદ. ચૈત્રી નવરાત્રિના આ મંગલ પાવન અવસરોમાં આપ સૌ જાણો છો કે રૂપલધામ રામપરા મુકામે ચારણ જોગમાયા પરમ શ્રદ્ધેય પૂજ્ય રૂપલમાના સંકલ્પોથી અહીંયા 9 દિવસ માટેનો એક યજ્ઞ કાર્ય ચાલી રહ્યું છે. યજ્ઞ દેવતાના દર્શન, પૂજ્ય વિશ્વવંદની કનકેશ્વરી દેવી માના ભાવવાહી સ્વરે આપણને સૌને કથાનું અમૃતપાન થઈ રહ્યું છે. સાથોસાથ અનેકવિધ કાર્યક્રમો, રાત્રિના આરાધના, દિવસે રાસ ગરબાની પરંપરાગત રીતે પ્રસ્તુતિ અને સાથે આનંદ થાય એવી એક ઘટના કે નાની ઉંમરે ચારણ જોગમાયાઓએ એક સંકલ્પ કર્યો કે એક દિવ્ય ભવ્ય મંદિર નિર્માણ થાય અને રામપરાની આ તીર્થભૂમિ પર આજે તીર્થત્વ નિર્માણ થયું હોય એવું દિવ્ય ભવ્ય આ પરિસરમાં મંદિર નિર્માણ થયું. પૂજ્ય પરમ શ્રદ્ધેય ચારણ જોગમાયા આય નાગબાઈના ફળાની સ્થાપના, નવ દુર્ગાની સ્થાપના, ગણપતિ મહારાજ અને ભૈરવજીની સ્થાપના અહીંયા પરમ શ્રદ્ધેય પૂજ્ય રૂપલમાના સંકલ્પોથી એમના વરદ હસ્તે પૂજ્ય 1008 મહામંડલેશ્વર પૂજ્ય કનકેશ્વરી દેવીજી અને પૂજ્ય મુક્તાનંદ બાપુ, પૂજ્ય જીનારામ બાપુ સહિત સૌરાષ્ટ્રની દેહાણ જગ્યાઓના વિવિધ સંતોની વિશાળ ઉપસ્થિતિમાં મઢડા સ્થિત પરમ શ્રદ્ધેય પૂજ્ય કંચન માના આશીર્વાદ સાથે પૂજ્ય ગિરીશ આપા સહિત સમગ્ર ચારણ સમાજ અને અઢારે વર્ણના ભક્તોની હાજરીમાં આજે ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો. પૂજ્ય માની એક હંમેશા સંકલ્પો રહ્યા છે, એમની ઈચ્છા રહી છે કે સનાતન ભારતીય સંસ્કૃતિના વાહક અમે છીએ. સનાતન ભારતીય સંસ્કૃતિની ઉજળી પરંપરાઓમાં શિવ અને શક્તિની આપણી આદ્ય ઉપાસના છે, ત્યારે સનાતન ભારતીય સંસ્કૃતિના ધારક સૌ સંતોની એક સભા થાય, એ ધર્મસભાનો પણ આજે સુંદર ભવ્ય દિવ્ય આયોજન થયું. 9 દિવસ દરમિયાન વિવિધ સ્થાનોના મહંતો, સંતો, મહાનુભાવો અને કથાકારો પધાર્યા અને પધારી રહ્યા છે. આજે ધર્મસભામાં પણ સૌરાષ્ટ્રની પ્રસિદ્ધ દેહાણ જગ્યાઓ અમારે મઢડાથી પૂજ્ય ગિરીશ આપા સહિત સૌ ચારણ જોગમાયાઓના સ્થાનોથી પણ પ્રતિનિધિઓની વિશાળ ઉપસ્થિતિ, ભક્તજનોની ઉપસ્થિતિ અને આમાં તન મન ધનથી સેવા કરનાર સૌ માટે આજે દિવ્ય મંગલ અવસર હતો કે એક બાજુ પ્રતિષ્ઠાનો દિવસ, એક બાજુ ધર્મસભાનું આવું આયોજન અને પૂજ્ય રૂપલમાના આશીર્વાદ અને દર્શનનો અમૂલ્ય લાભ. આ મંગલ દિવસ આજે સંપન્ન થયો છે. ત્યારે આ સમગ્ર પરિસરમાં આ માંગલ્ય અને દિવ્યતા સાથે ઉજવાઈ રહેલા આ પ્રસંગ નિમિત્તે લાખો ભક્તોએ અહીંયા ઘેર બેઠા પણ એનું શ્રવણ, દર્શન અને સત્સંગનો લાભ લીધો છે. ત્યારે આ સમગ્ર આયોજનમાં તન મન ધનથી સૌ રૂપલમાના છોરુઓની સેવાનું અહીંયા વિશેષપણે ઉલ્લેખ કરી અને પૂજ્ય આયમાનો એક સંકલ્પ મારે કહેવો છે કે જે ભારતમાં અમે રહીએ છીએ, આ ભારત એક માત્ર ધરતીનો ટુકડો નથી, આ તો ભાગવત ચેતનાનો પિંડ છે. આ ધરતીમાં લોકશાહીની જે પરંપરા હોય એ પરંપરા મુજબ એ લોકશાહીનું પણ પર્વ આવી રહ્યું છે. આવતી 7મી મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે મા એમ કહે છે કે જ્યાં વસતા હોય ત્યાંથી ધર્મસ્થાનો પક્ષાપક્ષીથી પર હોય છે, પણ આ દેશમાં લોકશાહીનું પર્વ છે એ તટસ્થ રીતે ઉજવાય અને સૌ મતદાન કરે એવી પણ માએ ભાવથી અપીલ કરી છે. ફરીવાર સૌ રૂપલ સ્વરૂપના સમસ્ત સમષ્ટિમાં સુખી થાય, તન મન ધનથી સર્વતોમુખી સુખ પ્રાપ્ત કરે અને માની કૃપાને પાત્ર બને અને સનાતન ભારતીય સંસ્કૃતિની સેવા કરે એવા સંકલ્પો સાથે પૂજ્ય રૂપલમાં ભાઈ, પૂજ્ય જીણારામભાઈ અને પૂજ્ય દેવસુરભાઈ સહિત સમગ્ર રૂપલધામ પરિવારના હૃદયમાં આજે એક ભાવનો દરિયો જ્યારે પ્રવાહિત થાય છે ત્યારે તમામ પત્રકાર મિત્રોએ પણ સરસ સેવા કરી છે એમના માધ્યમથી, એનો પણ વિશેષ ઉલ્લેખ સાથે સૌને જય માતાજી, જય રૂપલમાં.
મારું નામ નરેન્દ્રભાઈ કોટીલા છે. વિસાવદર તાલુકાનું લેરિયા મારું ગામ છે. અહીંયા રૂપલાઈ ચેરિટેબલ ટ્રસ્ટ રામપરા મુકામે અશ્વમેઘ યજ્ઞ ટાઈપનું એક વિશિષ્ટ પ્રકારનું આયોજન, એટલે ત્રિવિધ આયોજન થઈ રહ્યું છે. નવા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ,
કનૈયાભાઈ કાનખંડથી પધાર્યા છે. તેમનું જે ગ્રુપ છે તેઓ અહીંયા આવી રહ્યા સેવા આપી રહ્યા છે.
કનકેશ્વરી દેવીની ભાગવત કથા અને સમસ્ત ચારણ સમાજ માટે એક પવિત્ર યજ્ઞનું આયોજન, સમસ્ત વિસાવદર અને આસપાસના વિસ્તાર માટે એક પવિત્ર યજ્ઞનું આયોજન, એ વિશિષ્ટ કાર્યક્રમ 3 દિવસ માટે અને 9 દિવસ માટે માતાજીના નવલા નોરતા દરમિયાન દેવી ભાગવતનું કનકેશ્વરી દેવીના મુખે આ વિસ્તારને જ્યારે લાભ મળી રહ્યો છે ત્યારે સર્વે ભક્તજનો અને માતાજીના ભક્તો આઈ શ્રી રૂપલમાના દર્શન અને સાધુ સંતોના આશીર્વાદ તેમજ ભજન અને ભોજનની ત્રિવિધ સરવાણી અને રાત્રિ કાર્યક્રમોથી સૌ પ્રભાવિત થઈને માતાજી રૂપલમાનું આ ધામ સમગ્ર સૌરાષ્ટ્રની અંદર, એમાં ખાસ કરીને વિસાવદર તાલુકાની અંદર જે સત્તાધાર થી માંડીને સુરેવધામ, ચાપરડા અને પરબ વગેરે જે જગ્યાઓ છે એની માફક આ રૂપલ આઈ ચેરિટેબલ ટ્રસ્ટનું એક અનેરું અને પ્રાકૃતિક વાતાવરણની અંદર એક સરસ મજાનું ધામ બની રહ્યું છે.
તેઓ માતાજીને ફેરીઓ ઉગાડી અને આશીર્વાદ લેશે. કનૈયાભાઈનું ગ્રુપ કાનખંડથી આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેઓ માતાજીને ફેરીઓ ઉગાડી અને આશીર્વાદ લેશે. સન્માનની આ ક્ષણને આપણે વધાવીએ. નરેન્દ્રભાઈ ચોટીલા તેઓ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેમને વિનંતી કરું કે સ્ટેજ પર પધારે.
એને શુભેચ્છા માટે, દર્શન માટે અમે સૌ પધાર્યા છીએ અને માતાજીના સેવકગણ તરીકે અમારાથી જે થઈ શકે એવા અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
હવે બાબુભાઈ ઓડેદરાનો
તમારા નામથી?
ભાવિન સોમપુરા, જે આ રૂપલધામ મંદિરનું જે નિર્માણ, જે આર્કિટેક્ટ ડિઝાઇન જે મેં બનાવી છે, આજથી લગભગ 2થી 2.5 વર્ષ થયા કામ પૂર્ણ થતાં.
પરિવાર માતાજીને ફેરીઓ અર્પણ કરે છે પોરબંદરથી. તેમને વિનંતી કરું કે તે સ્ટેજ પર પધારે.
અને જે આઈમાં રૂપલમાના જે મને આ પ્લાનિંગ અને જે એના માટે મને આ કામ એમણે સોંપ્યું, એના હું બહુ ભાગ્યશાળી માનું છું કે જે આ મંદિરનું નિર્માણ છે એ આખું કુર્મ પ્રધાન છે, જે સૌરાષ્ટ્રમાં બહુ ઓછું જોવા મળે છે.
દાનોમાં ત્યાં કેશોર બેસેલા છે, તેમનું સન્માન લીલાભાઈ જાન કરશે.
જેનું ઉપરનું ટોપ વ્યૂ જુઓ તો આખો કુર્મ નીચે આખો એનું પ્લાનિંગ થાય છે.
ઢાંકણકંડા ગામ સમસ્ત માતાજીના રૂડા અવસરમાં ફૂલની ટોફીની પાંખી રૂપે 1,21,000 ભેટ તરીકે તેઓ આપી રહ્યા છે.
અને લગભગ આ મંદિરમાં 1500 જેવા ધાંગધ્રા પથ્થરનો ઉપયોગ કરાવેલો આવે, સેન્ડસ્ટોન છે.
આ બધાને સવારી કરીને માતાજી પરત કરશે
અને 2થી 2.5 વર્ષ આ મંદિરને પૂર્ણ થતાં થયા છે.
કયા પથ્થર અને કેવી રીતના અલગ
એવા માતાજીના બાબુભાઈ ઓડેદરાનો પરિવાર માતાજીને લીલું અર્પણ કરે છે, ઓડેદરાનો સિંદૂર ધરાવે છે.
અને જે સેન્ડસ્ટોન જે ધાંગધ્રાનો જે આપણે ગુજરાતનો જ પથ્થર જે આમાં વાપરવામાં આવે છે, મકરાના માર્બલ પણ વાપરવામાં આવ્યો છે. અને બીજા પથ્થરો કરતાં આનું આયુષ્ય 1000 ગણું માનવામાં આવે છે, કારણ કે આ સેન્ડસ્ટોન એટલે રેતીના બંધારણવાળો પથ્થર આવે છે, જે આનું સિમેન્ટ સાથે બહુ પકડ હોય છે. અને ઘણા સમયથી આપણા પાષાણના મંદિરો હજી એમને એમ છે કે જેમાં આમાં એક ખીલી લોખંડનો ઉપયોગ પણ નથી કરવામાં આવતો.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252061232426.